જે તમને દેખાડે કે આપણે ઉપર પાછળ તમને મકાન દેખાય ને એ ઓટલી બરોબર પાણી હતું. અત્યારે પાણી ઉતરી ગયું છે. હવે હું તમને વિડીયોમાં દેખાડું આગળ કે આ પાણી ક્યાં પીગું છે. એટલે આ બધે પાણી ઉતરી ગયું છે. હજી ખેતરમાં હજી પાણી ભર્યું છે. આ ભાગ ઊંચો છે. બાકી સેલનું પાણી હજી છે ને ભાઈ, આગળ ખેતર છે ને ત્યાં સુધી પાણી છે. આ જગ્યાને હવે જો રસ બસાવી નાખી. અટાણે પાણી ઉતરવું ચાલુ છે. આજ રાતે પાછું સડી ગયું હતું. ભાદરનું પાણી છે. અત્યારે તો વાયુ કાંઠો બરોબર ફેરી છે. બાકી પાણી હજી અહીંયા ગેટની અંદરથી એટલું પીગું છે. ધીમે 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 ઉતરવું ચાલુ છે. અત્યારે જોઈ શકો છો આ પાણી. આ ત્રીજો દિવસ છે. ભાદરનું પાણી છે ને આમાં બધામાં જો આમાં મગફળી વાવેલી છે આ ખેતરમાં, ત્યાં થાંભલો ઊભો એમાં. આમાં કપાસનું વાવેતર છે. હજી તો કાંઈ દેખાતું નથી, હજી પાણી પુષ્કળ ભર્યું. આમ જ્યાં નજર પૂગે ત્યાં આ ઘરમાં ગરી ગયું તો અહીંયા સુધી એ બધે પાણી ઉતરી ગયું છે. અહીંયા પીગું છે ઉતરવામાં. એમ બધે પાણી પાછળ પાણી જતા. અત્યારે હજી એટલું પાણી છે. સાંજ સુધીમાં ઉતારો તો આપી દીધો છે. કેટલું પાણી ઉતરે જોવાનું છે. આ બધે પાણી હજી આ મકાનમાં તો પાણી છે ડેલામાં. હું પાણીમાં ઉતરીને આવ્યો હું એટલે એટલે અહીંથી માર્ગ છે. હજી જો એટલું પાણી છે. થોડોક ઉતારો આપી દીધો છે. આ ત્રીજો દિવસ છે, ભાદરનું પાણી છે. હજી હજી એવું લાગતું નથી કે હજી આજ આખા દીમાં ઉતરી જાય. જો ઉપર વાય વરસાદ નહીં હોય તો ઉતરશે પાણી.
હજી વાં પીગું પાણી. આ વાય છે, એ ભેરી પાણીની આખી. આ આપણો માર્ગ છે. આપણા માર્ગ સુધી જાય પાણી ભેગું હજી ઉતરતું ઉતરતું હરોહર પાણી હતું. મિત્રો, જણાવજો તમારે અહીંયા કેટલો વરસાદ છે, કેવું પાણી છે? તો અમારે તો આ ભાદર નદીનું પાણી છે. રાતે પાછું ચડી ગયું હતું પાણી. સવાર પડે બે ત્રણ કલાકમાં પાછું ઉતરી ગયું, પાછું ઘરમાં રાતે પાણી પૂગી ગયું હતું. આમ બધે પાણી ભર્યું છે. મિત્રો, ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો. મારું ગામ મોડદર, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. આ ગામ મોડદર ગામનો વિડીયો ચાલુ છે અટાણે. એમાં અટાણે તમને જ્યાં નજર પૂગે ત્યાં સુધી અટાણે પાણી જ છે, ભાદરનું પાણી છે. ભાદર અટાણે બે કાંઠે હજી જાય છે. તેમ જ્યાં નજર પૂગે ત્યાં આપણી જ વાડી છે. તો ત્યાં અંદર પાણી કરી ગયું, અહીંયા વાય છે. આ સા છે, આ રસ્તો છે, આ મકાન છે ને રસ્તો છે, હજી રસ્તે જવાય નહીં. પણ અહીંયા અટાણે ગોટલી ગોટલી પાણી છે હજી. આમ બધે એટલે આમ બધે પાણી અંદર, ડેલાની અંદર પાણી છે હજી. એટલે મિત્રો, ચેનલને લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો બીજા મિત્રોને. તમારે ત્યાં કેવું પાણી છે, કયા ગામથી વિડીયો જોવો છો, થોડું કોમેન્ટમાં જણાવતા જજો એટલે ખ્યાલ આવે. અમારું મોડદર ગામ અને ભાદર નદીનું પાણી છે, પુષ્કળ પાણી છે. હવે આ ત્રીજો દિવસ છે, હજી આમ નામ જઈએ અમે. અહીંથી ક્યાંય ઘરની બાયણે નીકળે એમ નથી. અટાણે વરસાદ બંધ છે એટલે અટાણે વીડિયો ઉતારવા હોવાનું, અને કાલનો તો મેં ચાલુ છે એટલે ક્યાંય નીકળે એમ જ નહોતું. અટાણે જો નીકળ્યા, વરસાદ બંધ છે, પાણી થોડુંક ઉતરી ગયું એટલે પાણી ઉતર્યું એટલે થોડુંક શું છે કે અહીંયા હાલીને વીડિયો ઉતારવા હોવાનો. બાકી જો આગળ તમને દેખાડો, જો આપણે અમારો ડેલો છે, ડેલાની અંદર શહેર જે બધે પાણી જ હતું. અહીંયા પાણી પીગું હજી તો. આ બધાયમાં પાણી હતું, આમે પાણી હતું. ખરો હોય અહીંયા સુધી પાણી પીગું. હજી અટાણે ઉતારો ચાલુ છે, પાણી ધીમે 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 નીચે ઉતરે છે. તમને આમ જ્યાં નજર પૂગે ત્યાં સુધી અટાણે બધું ભાદરના પાણી છે. અટાણે અહીંયા પાણી સારું ઉતરે છે, પાણી વાંધો નથી. જો અટાણે પીગું, આ બધાયમાં પાણી હતું. આપણું ઘર છે, આ આપણું ઘર છે. આ ઘરની અંદર સામે જો ઓલી ઓટલી દેખાય છે ને, એ ઓટલી બરોબર પાણી હતું. આ બધાયમાં પાણી હતું. જો આજે અહીંયા ખેતરમાં હજી પાણી ભરેલું છે, દેખાય? જો ટોટલી જગ્યાએ આજે એમાં પાણી છે. જો હજી પાણી આ બધા નદીનું જ પાણી છે, પાછળથી ફરી ગયું મકાનમાં. આ મકાનની આ ભાગ ઊંચો છે એટલે વાંધો નથી. જો વાં પાણી પીગું છે. હાલો નમસ્કાર. હાલો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો. આ ઓટલી બરોબર પાણી હતું. જ્યાં ઓટલી દેખાય ને ત્યાં સુધી પાણી હતું. એક પગથિયું ચડે એટલે ઘરમાં પાણી ગરી જાય, એટલું પાણી હતું. હાલો ધન્યવાદ મિત્રો.